અહીં ખાતરમાં દૂધ પૈસા દે લાઈનમાં ઉભું રહેવું પડે. અમે ખેડૂત છે, લાઈનમાં બીજી કઈ કોમ ઊભી?
ગામના પ્રશ્નો ખરા?
તો વાત જ જવા દે, તમે માલ હોય તો કામ થાય, બાકી ન થાય.
એમ
પૈસા વગર કઈ થતું નથી.
એમ જ નથી.
ભાજપની વાત જ તમે કરો, નીકળી જવાય.
એમ પેરિસ જેવા રોડ બનાવી દે હું લાગે?
હા, બનાવી દે, એ તો બાઉસ માણસ છે.
કામ થવા જોઈએ, જી કોઈ હોય જે આવે, અમે એ કઈ પ્રશ્ન નથી.
આમ કેવો નેતા કેવો જોઈએ તમારે? તમે કેવો ઈચ્છો છો?
અમે મોદી ને યોગી જેવાનો ઈચ્છીશ.
ભેસાણમાં અમારે ભાજપ સરકાર આવશે.
એમ? હા. કેવો માહોલ લાગે ચૂંટણીનો આ વખતે?
બધાને એવું દઈ દેવો છે.
એમ?
એટલે કોઈ બાધે નહીં, સમજ્યા?
પણ અહીંયા કઈ ખેડૂતો માટે કોઈ કામ
લીધું હમણાં લબડે લબડે.
મા બાપ નું ગામ છે, અહીં શું થાય?
નથી પીવું, સૌની યોજના પાણી પીવું ગટરનું છે.
gopal italia ઓળખો?
નહીં.
પછી કિરીટ પટેલને ઓળખો?
નહીં.
નીતિનભાઈને ઓળખો?
નીતિનભાઈને ઓળખી.
છોકરા હારતા નથી ને, ફોલાવી ફોલાવીને ગ્રુપ મિટિંગ કરી અને છોકરાઓને સમજાવીએ.
આ રીતે ગોપાલભાઈ હતા ને આ રીતે કિરીટભાઈ, હવે આમ થતું જાય છે.
visavadar માં પેટા ચૂંટણીનો માહોલ જામ્યો છે, કારણ કે અહીંયા ત્રિપાખીયો જંગ જે છે તે જોવા મળી રહ્યો છે. ભાજપ હોય કે આપ, એડી ચોટીનું જોર જે છે તે લગાવી રહ્યા છે. અહીંયા કેટલાક લોકો બેઠા છે ફરસાણની દુકાને, એમની સાથે વાત કરીશું. કાકા, શું કહેશો, કેવો માહોલ લાગે છે અત્યારે ચૂંટણીનો?
ચૂંટણીમાં અત્યારે તો આમ તો કાંઈ નક્કી નથી થતું બહુ, પણ એવું લાગે છે કે ભાજપ આવી જાય.
ભાજપ આવી જાય, કારણ હું ભાજપે તો આ છેલ્લા 15 વર્ષથી જોઈએ તો ભાજપ અહીંયા ક્યાંય આવ્યું નથી.
ભાજપનો વિકાસ આ વખતે સારો છે એમ કહે છે, અને આ વખતે ભેસાણ તાલુકામાં વધારે લાભ આપશું વિકાસનો.
બરાબર. ગોપાલ ઇટલ શું કહો છો તમે?
હે, આ વખતે વધારે ધ્યાન આપશું, સ્કૂલ છે, આરોગ્ય છે, રોડ છે, પાણી છે, એમાં વધારે ધ્યાન આપવાનું કહે છે, એટલે લગભગ ભાજપ આવી જાય.
અત્યાર સુધી તો કોઈ કામ થયા નથી ને, હજી તો કામ કરવાની વાતો થાય છે ને. શું
કામ તો થોડા ઘણા થાય જ છે, નથી થતું એવું નથી, થાય જ છે. નકર તો પાણીના ડબ્બા ભરવા જતા હોય માણસો, એમ થાય તો છે જ, પણ અમુક 60% થતા હોય એમ.
ગોપાલ ઇટાલિયાનો પણ ખૂબ પ્રચાર એવો કરી રહ્યા છે, કેવું લાગે છે, કેટલા ટકા મત ભેસાણમાંથી મળશે?
એ આમાં કટોકટી થાય બે વધારે.
કટોકટી?
હા, આમ પરફેક્ટ ભલે કાંઈ એવું બધું નહીં, પણ કટોકટી થાય.
કોંગ્રેસ વાળા ક્યાંય દેખાય છે ખરા કે નહીં?
ખરું, પણ બહુ એટલું બધું નહીં, આ બે જેટલું નહીં એમ.
ઓળખો છો કોંગ્રેસના ઉમેદવાર કોણ?
ઓળખી ઓળખી ઓળખી, લોકલના જ છે તો ઓળખી, લોકલના અહીંના જ છે, આ એરિયાના જ છે.
એમ?
અમે ઓફિસ છે એની.
સમજાય. એટલે અહીંયા સ્થાનિક જે પ્રશ્ન જે બધા હોવા જોઈએ એ હજુ છે તો ખરા ને, રોડ રસ્તા? કારણ કે અમે રસ્તા જોયા, ખરાબ છે,
ખરાબ છે. આ રસ્તો જો રફાઈ રસ્તો બહુ ખરાબ છે. રસ્તા તો અત્યારે તમે મોટા સિટીમાં જાઓ તો ખોદીને બેઠા હોય, એ તો હોય જ પ્રશ્ન, પણ હવે આ થોડુંક વધારે હાલત ખરાબ.
ગટર છે, ખેડૂતોના પ્રશ્ન
આ ખેડૂતોના પ્રશ્નો છે, ખેડૂતોના પ્રશ્નો ઘણાય છે.
બરાબર. આ ઇકો સેન્સિટિવ ઝોનની પણ જે અહીંયા લાગુ કરી
એ અમારે સરકાર અમારા માલિક અમારે અહીં લાગુ ન પડે.
એમ, એ visavadar નહીં બાજુ ગીર વિસ્તારમાં.
હા, એ હા ગીર વિસ્તાર એટલે અમારે અહીંયા 10 કિલોમીટર જ થાય, પણ અમે એમાંથી બાદ છે.
બરાબર બરાબર. આમ કેવો નેતા કેવો જોઈએ તમારે? તમે કેવો ઈચ્છો છો?
અમે મોદી ને યોગી જેવો ઈચ્છીશ
બરાબર. અહીંયા છે કિરીટભાઈ, લાગે એવું કામ કરશે
એવું લાગે છે થોડુંક આ વખતે હવે.
એમ?
હા,
બરાબર. આપ શું કહેશો? તમે અહીંયા હું ફરસાણની લારી ચલાવો? બરાબર. કેવું રહે ધંધો પાણી અહીંયા?
હાલ્યા રાખે આપણા પૂરતું મીડિયમ.
એમ શું લાગે?
વધે નહીં કાંઈ ઘટે નહીં,
તમે તો આમ યુવાન છો, તમે એજ્યુકેટેડ હોય એવું લાગે છે. શું છે તમારું, શું કહેવું છે?
અત્યારે બંને સાઈડ એક સાઈડ કહી ન શકાય કોણ આવે ને કોણ ન આવે એમ.
કારણ કે 3 દિવસ ભાજપનું જોર વધી ગયું
બરાબર. એમ.
ત્રણેયનું જોર અત્યારે બહુ મોખરે છે. આ gopal italia, કિરીટ પટેલ, ગમે એનું નામ લ્યો, અત્યારે બે પક્ષમાં બરાબર હેલું જાય.
કોંગ્રેસનું શું લાગે છે? વાતાવરણ દેખાતું નથી કઈ માહોલ?
કોંગ્રેસ નહીં, વાતાવરણ દેખાય છે પણ નવો ચહેરો છે હવે.
બરાબર.
ને અમારું તો કહેવાનું એ છે કે જો સ્થાનિક આવે તો ધેન બેટર, એને હજી ખબર જ હોય ને આનું શું છે.
એમ.
અને પબ્લિક સાચું કહેતી નથી.
બરાબર.
પબ્લિકને
પબ્લિક મૂળ વસ્તુ સાચું કહેતી નથી.
હા હા.
હું છે હું નહીં, કે બીજું કરે, હું કાંઈ નક્કી
gopal italia તો આમ 1.5 મહિનાથી માહોલ બનાવી દીધો, બધાના પાસે છે.
ના. ના, એ તો ત્રણ
યુવાન ચહેરો છે, એને તક મળવી જોઈએ. શું લાગે તમને?
તક મળશે તો લાભ ન મળે ને. સરકાર તો વિરુદ્ધમાં બેહો તો બધું ખોટું જ થાય.
હા, પણ ધારાસભ્ય બને તો કામ તો થાય કે ન થાય?
શું કામ છે? કામ આ બેહવાનું રે, હેઠું બધું ખાવાનું તમારે ત્યાં જમવા આવવું જોઈએ,
બરાબર. હા હા.
પૂરું કંઈ લાભ ન મળે એટલો બધો.
બરાબર. આપ શું કહેશો અહીંયા એમ
માણસ સારો gopal italia, માણસ સારો છે, ઉમંગ એને છે.
મળ્યા તમે અહીંયા તો એની ઓફિસને અમે?
હા, મહિલા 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 એમાં ના નથી, એના વિચારો સારા છે, પણ હવે સરકાર વિરુદ્ધ બેસી તો એટલો બધો લાભ
બરાબર બરાબર. ભાજપ એમ કે એને બહારથી અહીંયા મોકલો છે ને અહીંયા શું કરી દેશે ને એવું બધું.
લોકલમાં બહારમાં કાંઈ ન હોય, કામ કરવાવાળો માણસ જોઈએ.
બરાબર.
કામ થવા જોઈએ, જે કોઈ હોય, જે આવે, અમે એ કાંઈ પ્રશ્ન નથી કહેતા, પણ જે આવે એ
અને અમારે અહીંયા બહારના જ આવે છે, કેશુ બાપા વખતથી બહારના જ આવે છે.
એમ. કેશુ બાપા વખત.
લોકલને બહુ ઓછો ચાન્સ મળે, એજ્યુકેશન ઘટે છે.
એટલે અહીંયા જોર તમને અહીંયા ભેસાણમાં કોનું જોર લાગે?
અત્યારે ભાજપનું થોડુંક વધી ગયું લાગે છે 20%, પણ આમ કટોકટી થાય એમ.
એમ. બરાબર. આપ શું કહેશો યુવાન તરીકે, કેવું અહીંયા જોર શું લાગે છે?
જોર અત્યારે મારા અંદાજે તો બે પક્ષ બરોબર જ છે, 50-50% બે પક્ષમાં.
બરાબર. ભેસાણમાં પ્રશ્નો કેવા છે? સ્થાનિક પ્રશ્નો કેવા છે બધા?
બધા સ્થાનિકમાં તમે ગણો તો રોડ રસ્તાથી માંડીને ખેડૂતના પ્રશ્ન છે, અમારા ધંધાથીના પ્રશ્ન, હંધાઈના પ્રશ્ન છે જ. અત્યારે કાંઈક ને કાંઈક પ્રશ્ન એમાં બાકી જ નથી.
પ્રશ્ન તો છે જ.
બરાબર. આ 15 વર્ષથી અત્યારે ભાજપને અહીંયા જાકારો જ આપ્યો છે લોકોએ, કારણ કે ભાજપનું 15 વર્ષથી અહીંયા વર્ચસ્વ નથી. આ વખતે શું લાગે?
આ વખતે દેખાય છે કિરીટ પટેલનું જોર થોડું ઘણું દેખાશે એમ.
ચૂંટણી જેવો માહોલ લાગે છે?
100% આવો માહોલ અમે જોયેલો જ નથી ક્યારે.
આવો માહોલ જોયો જ નથી ક્યારે.
હા. કાકા, તમે જોયો આવો માહોલ ક્યાં?
નહીં, આવો માહોલ નથી જોયો, આવો ચૂંટણી નથી જોઈ અમે નથી.
નહીં. બરાબર. આ વખતે આ gopal italia અને નીતિનભાઈ ને બધા છે એટલે આ માહોલ
હા, માહોલ થોડોક ગરમ છે અને ઉત્સાહી છે.
એમ. બરાબર. કઈ બાજુ?
મતદારો માટે ઉત્સાહી છે.
અને ઉમેદવારો માટે ગરમ છે.
બરાબર. અહીંયા અન્ય કોઈ હોય તો એમની સાથે પણ આપણે વાત કરીશું, શું કહી રહ્યા છે. અહીંયા ઘણા બધા લોકો બેઠા છે, એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીએ, કારણ કે માહોલ જે છે એ હજી કાંઈ ખબર નથી પડતી એવું કહે છે લોકો ભેસાણમાં. કાકા ઊભા તો રહ્યો, ક્યાં ભાઈ કે જાઓ? પાણી પીવું હે? અરે અમે પાઈ દેવું, અમે તમારા ગામમાં. કાકા શું લાગે, કેવો હે ચૂંટણીનો માહોલ?
હે, ચૂંટણીનો માહોલ શું હોય?
ચૂંટણીનો માહોલ, હે સારો છે.
સારો જ છે, હારામાં હારો.
શું લાગે આમાં ઓલા gopal italia અને ભાજપમાંથી કિરીટ પટેલ ને બધા લડે છે?
આમાં તો અડધા છે હાવણામાં જાજા છે.
હાવેણામાં જાજા એમ, એનું શું કારણ?
હા, ઝાઝા ઝા. એનું કારણ છે માણા હારો છે એટલે
એમ કામ કરશે લાગે છે એ ચૂંટા હે તો?
એ છે કરે એમ, નગર ઓની ગોરે થાય.
એમ
હારો માણસ
એમને આ ગયા વખતે બધા હાવેણાને મત આપ્યા હતા, એ તો ભાજપમાં હા જાહે
એ વયો ગયો ભાજપમાં. આજકાલ એક ખેલું દી એમ છે બધા.
એમ. હા હા, આ વખતે જાહે એવું લાગે ભાજપમાં નહીં જાય ને?
હા, આજકાલ નહીં નહીં નહીં, ભાજપમાં નથી બહુ.
બરાબર. કાકા તમે શું કહેશો, કેવો માહોલ લાગે ચૂંટણીનો આ વખતે?
બધાને એવું દઈ દેવો છે એટલે કોઈ બાંધે નહીં, સમજ્યા?
એમ મત તો એક જ દેવાનો.
ના ના, બધાને આપી દેવો છે એકુક એકુક, એટલે ઉપાધિ નહીં.
એટલે હામણાનું છે જોર વધારે
બરાબર. શું લાગે છે તમને ભેસાણમાં કેવું માહોલ છે?
ભેસાણમાં તો હવે આમાં હાવણો હાલી ગયો છે અટાણે તો,
એમ
જાજો ઈ.
અટાણે જોર છે, પછી તો હવે રામ જાણે ભાઈ. એમ
એમ નહીં, ભાજપ તો અહીંયા બધા એમ કે છે કે
આમાં તો
એ તો ભાજપ વાળા ભાજપને દે ને હાવણા વાળા હાવણાને દે ને, નક્કી ન હોય, બધા એક તો ન થાય.
ભાજપનું જોર. બરાબર.
એમ
એ બધા નોખા નોખા.
અહીંના પ્રશ્નો કેવા છે, ગામના પ્રશ્નો ખરા કાંઈ?
પ્રશ્નની તો વાત જ જવા દે, તો માલ હોય તો કામ થાય, બાકી ન થાય.
એમ
હા, એ બધું
પૈસા વગર કાંઈ થતું નથી.
પૈસા જોઈએ બધી વસ્તુ,
પૈસા જો, એ પૈસા વગર કાંઈ ન થાય.
પૈસા વગર કાંઈ નથી થતું.
માણસોના કામ નથી થતા અહીંયા કાંઈ?
શું થાય એમને? કાંઈ કાંઈ છે કોઈ?
રોડ રસ્તા. બરાબર.
ઘણી થોડી
મા બાપ વગરનું ગામ છે, અહીં શું થાય?
શું લાગે હવે અહીંયા કેવો ચહેરો કેવો જોઈએ તમારે? તમે શું ઈચ્છો?
હવે શહેર તો આપણું કાંઈ થોડું હાલે, એ તો પબ્લિક માથે આધાર રહ્યો. એ તો કાંઈ અમારું કાંઈ ન હાલે આમાં.
આ તો પબ્લિક કેમ તો થાય,
રોડ રસ્તા ને એ બધું વિકાસ થયો છે અહીંયા કે નથી થયો?
વિકાસ પણ માણા વગર ક્યાં થાય? કોઈક ધારાસભ્ય તો હોવો જોઈએ ને, એમને થોડું થાય એમ.
બરાબર.
ધારાસભ્ય
ભાજપનું તો અહીંયા 15 વર્ષથી ખાતું નથી ખુલ્યું, આ વખતે લાગે છે હું માહોલ તમને?
કોઈક હોય તો થાય. એ તો અમને ન ખબર હોય ભાઈ,
એમ બરાબર.
હવે કોનું ખુલે આમાં, એના નસીબમાં હોય એનું ખુલશે.
અહીંયા એમ નહીં, visavadar માં તમે આ બધાને મળતા હોય કેવું લાગે છે આમ વાતાવરણ શું કે હાવેણો
એ આ ભાઈ મત દેવો છે, મારે દેવો ગુપ્ત મત છે, એટલે આમાં કાંઈ નક્કી તો ન હોય.
ગુપ્ત જ હોય. બરાબર,
હું કહું કાંઈ ને કરું કાંઈ, એ તો ખોટું છે ને.
એ વાત સાચી.
હા, તો આમાં એવું છે બધું.
એમ
કાકા શું લાગે છે તમને અહીંયા સ્થાનિક પ્રશ્નો તમારા કેવા છે?
આવી આવો લગ્ન ભાઈ, જરા
હું યા એ બધા ખરાબ જ છે રસ્તા.
પ્રશ્નો બધા રોડ રસ્તાની બધું છે કામ છે
રસ્તા ક્યાંય નથી હારા.
આવી આવો.
અહીંથી તમે જાઓ ને એમાં હલાય એમ જ નથી.
ભાજપની વાત જ તમે કરો, નીકળી જવાય છે.
એમ? અહીંયા શું લાગે?
હા, બીજા કામ એ હું
કોણ આવશે, તમને શું લાગે?
હે?
ભેસાણમાં શું માહોલ દેખાય?
ગોપાલભાઈ આવે, બીજું કોણ આવે?
એમ.
વાતાવરણ ખાડા છે, ખાતરમાં સુધી લાઈનમાં ઉભું રહેવું પડે. ડિરેક્ટર અમારો છે, કોણ છે?
હા,
સરકારીની અહીં ખાતરમાં પૈસા દેતા લાઈનમાં ઉભું રહેવું પડે. અમે ખેડૂત છે, લાઈનમાં બીજી કઈ કોમ બીજી ગાયનું નો બને શું કરે?
બરાબર. અરે એમ નહીં, ખેડૂતના પ્રશ્નો જાજા અહીંયા. ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો છે, એ આ બાજુ નહીં હોય ને તમારે ભેસાણમાં?
તો અમારે એ કોનો નથી અને એવું નથી, પણ પાણીનો પ્રશ્ન છે, પીવાનું પાણી દવા આવે.
બરાબર. તો આ સૌની યોજનાનું પાણી નહીં અહીંયા
નહીં નહીં, કાંઈ નથી. આ કચરો એનો ફોટો
એ ભલે ને આવે, મારી રિક્ષા બંધ થઈ
બરાબર
પાડ્યો નથી પીવું, સૌની યોજના પાણી પીવું
જાય,
એમ.
ગટરનું છે.
ભલે આવે.
હે
તમારે આ gopal italia આવે તો તમારે કામ થશે એવું લાગે?
થાય કે ન થાય, બધા હરખા હોય ને કામ તો
બરાબર. તમે હમણાં કહેતા gopal italia હામેણો હાલશે.
એ તો આવે પછી ખબર પડે.
આવે પછી ખબર બધા ભાગી જાય, આવ્યો નથી, ભાગ્યો નથી, પૈસા બનાવે,
ભાજપ એમ કે બહારથી આવ્યો હોય ને અહીંયા કઈ કામ નહીં કરી દે ને આયાતી ઉમેદવાર હે,
એવું કાંઈ નથી.
નહીં ને?
એ કામ કોઈ કરતા નથી ભાઈ.
એ નસીબમાં નથી પૈસા.
અમારે તો આ મજૂરી કરીને ખાવાનું છે, દાડીએ છે, અમારું કોઈ છે નહીં ભાઈ.
ખેડૂતના પ્રશ્નો હલ થાય કે નથી થતા?
નો થાય ક્યાં કોઈ દી થયા, હવે શું થાય
નહીં.
નથી, શું થાય?
બરાબર.
ખેડૂત? શું થાય? નો થાય, કોઈ સાંભળતું નથી ખેડૂતનું, છે જ નહીં ખેડૂતનું કોઈ.
ભલા
ને ખાતરમાં 1700 રૂપિયા 1750 લાઈનમાં ઉભું રહેવું પડે.
લાઈનમાં થોડું ખાતરમાં ઊભું રહેવું,
હાલ તમે કયો,
હજી લાઈનમાં ઊભું રહેવું પડે. આમ તો ભાજપની સરકાર, પણ અહીંયા કાંઈ ખેડૂતો માટે કોઈ કામ?
લાઈનમાં લીધું હમણાં લબડી લબડી ખાતર, એ તો વાત છે. 5 વાગે લાઈનમાં ઉભા રહીને 10 વાગે ખાતર દે, પૈસા દેતા.
બરાબર.
પૈસા દેતા લાઈનમાં રહેવું લ્યો,
હા,
પૈસા દેતા લાઈનમાં ઊભું રહેવું.
લાઈનમાં ઊભું રહેવું પડે ખાતરમાં.
અહીંયા કોઈને રજૂઆત કરવા જેવો માણાય નથી અત્યારે.
નથી કોઈ કેને કીધો, કોઈને નથી કીધા જેવું.
બરાબર.
આપણા બીજલભાઈ ને બે શબ્દ પૂછો.
હા.
એ માલધારી છે.
કાકા, શું કેવો તમે માલધારી હો, માલધારીના કોઈ પ્રશ્ન હે ખરા?
માલધારી પ્રશ્ન છે જ ને.
હું
આ રોડ બધા દબાવી લીધા, ધણસર દબાવી લીધા.
એમ
આમાં કોઈ કોઈને રાંડી રાંડું કહેતા ને બાવા રખોલિયા હે આ ગામમાં, આ હે નહીં હારા વાત.
શું લાગે આ વખતે તમને, શું લાગે કોણ છે
મારો રામ જાણે શું થાય.
અહીંયા? હામેણો હાલશે, ભાજપ હાલશે, કમળ હાલશે, શું કરશે?
અમે જો આમાં અમારા નીતિનભાઈ ગામનો અમારે મત એને દેવાય, નીતિનભાઈને દેવાય.
નીતિનભાઈને, કોંગ્રેસને. બરાબર. એ કામ કરશે એવું લાગે છે તમને?
બાઈક મેં કહે છે ને એ અમારે ગોદાલે અમારે ભેગો ઓલે કેવા થાય લે નીતિન અહીંયા રોડ તૂટી ગયો, નીતિન અહીંયા રોડ કેવા ઓળખતા નથી અમે, આને ઓળખવા ક્યાં જવા?
ગામના એટલે કહેવા તો થાય કે ભાઈ કામ કર ભાઈ. આ ગોપાલ ઇટાલિયાને ઓળખો?
નહીં.
પછી કિરીટ પટેલને ઓળખો?
નહીં.
નીતિનભાઈને ઓળખો?
નીતિનભાઈને ઓળખી.
બરાબર.
હલો અહીંયા અમારે શેરીમાં છે ને, અહીંથી નીકળતો કેવા થાય.
રોડ રસ્તા ને બધા કામો હજી બાકી છે, ગટરના ને બધા
બાકી જ છે. ગટરનું આ બધા કદરામાં ડોબા પીવે છે, મારા આમાં બાઈસ આવે તો દારમાં પાણી એ આવતું હોય, અમારા ઢોબા એમાં જ પીવે.
બરાબર. માલધારીના પ્રશ્નો કેવા છે તમારે અહીંયા?
છે જ ને માલધારી, ગૌસરના છે જ ને પ્રશ્ન.
ગૌચરના ને બધા? બરાબર.
કાકા, શું કહેશો, તમને શું લાગે કેવો માહોલ ભેહાણમાં જોવા મળે?
કઈ ચેનલ છે આ?
સ્વરાજ. હા, ભેહાણમાં કેવો માહોલ દેખાય?
ભેસાણમાં અમારે ભાજપ સરકાર આવશે.
એમ?
હા, ભૂપતભાઈ ભાયાણીનું કામ જોરશોરથી સારું છે, એટલે ભૂપતભાઈ ભાયાણીનું વર્ચસ્વ બહુ સારું છે, એટલે ભૂપતભાઈ ભાયાણી જીતશે એવું મને.
અહીંયા એમ. પણ ભૂપતભાઈ ભાયાણી ક્યાં ઊભા હે? કિરીટ પટેલ ઊભા હે.
કિરીટભાઈ પટેલ ભાજપમાંથી ઊભા છે, એના સાથ સહકારમાં ભૂપતભાઈ ભાયાણી છે. અને ભૂપતભાઈ ભાયાણીનું આ ગામ કયું કરે, 108ની ભૂપતભાઈ ભાયાણીની છાપ છે.
બરાબર. પણ ભૂપતભાઈ ભાયાણીને જીતાડ્યા હતા અને એ તો ભાજપમાં વયા ગયા, પક્ષ પલટું કરી નાખ્યું, ગદ્દાર કે બધા એમ.
અડધી એ ભાજપના જ માણસ હતા, ગદ્દાર છે જ નહીં ભૂપતભાઈ. એ તો જે કોઈને અનુભવ ન હોય એટલે, બાકી ગદ્દાર ભૂપતભાઈ છે નહીં. ભૂપતભાઈ સારામાં સારા માણસ છે.
એમ અહીંયા બધારે વાત કરી, બધા એમ કે હાવેણો હાલશે.
બધા ભલે કે સાવરણો, પણ તમે 23 તારીખે જોજો, 23 તારીખે ભાજપના ઉમેદવાર જીત મેળવશે.
કારણ શું એનું જીત મેળવવાનું?
ભાજપની કામગીરી એ પ્રકારની છે, ભાજપની કામગીરી એવી
હા, પણ ભાજપે 15 વર્ષમાં અહીંયા રહી નથી, કામ ક્યાંથી કર્યા હોય?
નહીં, ભાજપની કામગીરી જોરશોર છે. અમારે સ્થાનિક ઉમેદવાર ભૂપતભાઈ છે. ભૂપતભાઈ કે એમ થાય, અને ભૂપતભાઈ અડધી રાતે તમે બોલાવો તો અડધી રાતે આવે, બાકી બીજા કોઈ ઉમેદવાર આવે નહીં.
એમ,
ભૂપત ભાયાણી આવે, ભૂપત ભાયાણી કે એમ થાય.
બરાબર. એટલે ભાજપ, તમે એમ કહો છો કે અહીંયા ભાષા ભેસાણમાંથી ભાજપ 100% નીકળશે.
100% 100% ભાજપ જીતશે.
અમુક ખાવેણો કે અમુક ભાજપ કે.
ભલે બધા પોતપોતાની રીતે હોય, પણ હું એમ કહું ભાજપ જીતશે 100%
બરાબર. દાદા, તમે શું કહો, કોણ જીતશે?
અરે એ તો કિરીટ પટેલે છૂટાઈને બાપા.
એમ,
હા, એનું કારણ છે કે એના કામ બોલે ભૂપત ભાયાણીના, શશીભાઈ વ્યાસના. ભૂપત ભાયાણી તો હોય ત્યાં જ એ તો એ જ છૂટાય, એમાં કોઈ શંકાને થાન નથી.
અમારે બધાને ભેસાણ
આ ભાવ અટાણે જો કરી દીધા, માંડવીના કેવા કરી દીધા, હજી વાવી નથી ત્યાં એના ભાવ જાહેર કરી દીધા, 30,000 રૂપિયા ભાવ જાહેર કરી દીધા.
બરાબર. આ ગયા વખતે તો અહીંયા કૌભાંડ થયું હતું ટેકાના ભાવમાં મોટું.
એ કાંઈ કૌભાંડ નથી થયું ભાઈ. એ કૌભાંડ તો એવું ઝીણા મોટું તો દેશમાં હાલ્યા કરતું હોય, સમજી લ્યો
તો વિરોધ પક્ષવાળા વાતો કરે, વિરોધ પક્ષવાળા વાતો કરે, એમાં
બરાબર.
એવું.
માની ના લેવા.
હા
એમને કિરીટભાઈ કહેતા હતા પેરિસ જેવા રોડ બનાવી દે, હું લાગે બનશે?
હા બનાવી દે, હા બનાવી દે, એ તો બાઉસ માણસ છે, હા બનાવી જ દે, એમાં કોઈ બે મત નહીં.
એમ. પણ અહીંયા મેં જોયું પેરિસ જેવા રોડમાં ઓલા gopal italia એક વિડીયો મૂક્યો, આ શ્રીરામ ચોકમાં થીગડા મારતા હોય એવો. પણ હજી
એવું તો ભાઈ માણાને જીવન તો દુઃખ સુખ હાલ્યા કરતું હોય, છોકરાઓને ધીરે ધીરે વારીએ છીએ, એ વરી જાય થોડુંક સમય જાય છે ને તો ફોહલાઈ ફોહલાવીને વારીએ છીએ.
હાવેણો કેવો હાલશે, શું લાગે?
હા, હાવણો હાલ છે, પણ હવે ધીરે ધીરે અમારે હાવણાને ડાઉટ કરવો પડશે.
એમ, કારણ?
હા, એ ધીરે ધીરે અટાણે બધે એ જ મથી છે. આવા છોકરા હારતા નથી ને, ફોહલાઈ ફોહલાવીને ગ્રુપ મિટિંગ કરી અને છોકરાઓને સમજાવીએ છીએ.
બરાબર. તમે ભાજપના પ્રચારક લાગો.
હા, ભાજપના પસાર જ નથી.
હે ને? તો હે, ભાજપના પ્રચાર
હવે ધીરે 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 કોઈ મિત્ર, કોઈ છોકરા, કોઈ કાંઈ કોઈ કાંઈ એને સમજાવીએ છીએ. અમારું ભવિષ્ય તો જ છે. ઇટાલી આપણે સારા માણસ છે હાવણાના, પણ એ આવીને ત્યાં શું કરશે?
બહારના કહેવાય ને,
એ બહારના નહીં, પણ આવીને ત્યાં શું કરશે સમજી લ્યો. એ તો ટીંગાટોરી કરીને બહાર કાઢી મેલશે, કાંઈ બોલશે તો.
અમારે અડધી રાતે જરૂર પડે તો ભૂપતભાઈને બોલાવવા થાય, કિરીટભાઈને ન બોલાવવાનું થાય, એટલે ભૂપતભાઈ ઊભા રહે.
બરાબર.
બાકી ગોપાલભાઈને ક્યાં ગોતવા જવા અમારે?
પણ અમે તો આમ જોયું ને માહોલ જાણ્યો તો અહીંથી અમુક લોકો એમ કે 50-50% માહોલ છે કે ભાઈ હાવેણો હાલશે ખરા.
એ અમે સમજીએ છીએ, પણ એને ધીરે ધીરે જ હજી 8-10 દિનની વાર છે ને, ત્યાં છોકરાઓને ધીરે ધીરે બસકારીને અમે ભેહાણમાં તો હરખું કરી નાખ્યું. હા, હા, કિરીટભાઈને જીતાડો.
કિરીટભાઈને જીતાડો.
આ રીતે ગોપાલભાઈ હતા ને આ રીતે કિરીટભાઈ, હવે આમ થતું જાય છે લેવલ. હા, લેવલ ઊંચું આવતું જાય કિરીટભાઈ.
કોંગ્રેસ કેમ કઈ દેખાતી નથી એવું લાગે? કોંગ્રેસમાંથી
છે માર્કેટમાં, પણ જે gopal italia અને કિરીટભાઈ પટેલ, હવે કિરીટભાઈ પટેલનું પલ્લું ઊંચું રહેશે.
બરાબર. તો આ હતા આપણી સાથે ભેસાણના લોકો. તેમનું કહેવું છે કે એક તરફ સાવેણો જે છે તેમની વાત થઈ રહી છે, એટલે કે ગોપાલ ઇટાલિયાની, પણ બીજી તરફ એક વર્ગ એવો છે કે જે ભાજપને અહીંયા કિરીટ પટેલને જીતાડવા માટે મથી રહ્યો છે. પરંતુ આવનાર દિવસોની અંદર જ હવે ખબર પડશે કે મતદાન જે છે તે કઈ તરફ જાય છે અને કોણ અહીંયા જે છે તે visavadar ની અંદર બાજી મારે છે.